નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે Ocean Coaching Classes ની અંદર. છેલ્લા કેટલાક વિડીયોની અંદર જે છે આપણે તમારે આવનારી પરીક્ષાની તૈયારીના ભાગરૂપે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે એનું સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ, બરોબર? અગાઉના ભાગની અંદર આપણે સેક્શન એની અંદર જે પ્રશ્નો પૂછાણા છે એમસીક્યુ ખાલી જગ્યા એનું આપણે સોલ્યુશન કર્યું છે. આજે આપણે જોવું છે સેક્શન એની અંદર તમારા પ્રથમ સત્રાંતના અભ્યાસક્રમની અંદર જે પ્રકરણો આપેલા છે એ પ્રકરણો પૈકી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર કયા કયા પ્રકરણના કેવા ખરા ખોટાઓ પૂછાણા છે એની આજે આપણે ચર્ચા કરવી છે. તો સર, આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે સોલ્યુશન કરીને અમને જે છે આ ઓનલાઈન વિડીયો તમે ઓનલાઈન વિડીયોના માધ્યમથી તમે અમને અભ્યાસ કરાવો છો એ અમારે જોતું હોય તો તો ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો. સ્ક્રીન ઉપર આપેલો નંબર ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ નંબર ઉપર ફટાફટ ફોન કરો, જરૂરી માહિતી મુજબ વાત કરો અને ધોરણ નવ, દસ, અગિયાર અને બાર તમામ ધોરણના વિકાસ પરીક્ષા લક્ષી આદર્શ પ્રશ્નપત્ર સાથેના અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા જે છે મળી જવાના છે. આજે આપણે વાત કરવી છે ખરા ખોટાની. એમાં પ્રકરણ નંબર ત્રણ ની અંદરથી સૌથી પહેલું પૂછ્યું છે કે ચાંદી અને કોપર ઉષ્માના ઉત્તમ વાહકો છે. યસ, ઉત્તમ વાહકો છે, કારણ કે આપણે તાર જોઈએ છે મોટા ભાગે ચાંદી અને કોપરના તાર હોય છે. ત્યાર પછી ગ્રેફાઇટ ઉષ્માનું અવાહક છે. ખોટું. ગ્રેફાઇટ જે છે ઉષ્માનું સુવાહક છે. ગ્રેફાઇટ જે છે શું છે? ઉષ્માનું સુવાહક છે. ત્યાર પછી મેગ્નેશિયમ હવામાં જગારા મારતી વાદળી રંગની જ્યોત. ખોટું. મને તમને બધાને ખબર છે કેવા રંગની જ્યોત? તો કે હા, સફેદ રંગની જ્યોત જે છે એનાથી સળગે છે, એટલે આ વિધાન પણ જે છે ખોટું છે. ત્યારબાદ એકવાર ઈજા દ્રાવણમાં સોનું કે પ્લેટિનમ ઓગળતું નથી. બરોબર, સોનું અને પ્લેટિનમ આ વિધાન પણ ખોટું છે, બરોબર? કારણ કે સોનું અને પ્લેટિનમ જે છે એને ઓગાળવા માટે જ આ એકવાર ઈજા જે છે એ દ્રાવણ બનાવેલું છે. ત્યાર પછી વિદ્યુત સંયોજક સંયોજનો કેરોસીન અને પેટ્રોલમાં દ્રાવ્ય હોય છે. નહીં, દ્રાવ્ય હોતા નથી. પારો એ ચમકદાર અધાતુ છે. પારો જે છે એ ચમકદાર તો છે પણ બેટા અધાતુ નથી, એ ધાતુ છે, એટલે આ વાક્ય પણ કેવું છે? ખોટું છે. તો આમ પ્રકરણ નંબર તેર ની અંદર જે હતા એની આપણે ચર્ચા કરી. આગળ જોઈએ પ્રકરણ નંબર પાંચ ની અંદર શું આપેલું છે? તો કે વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયંત્રણ હરિત કણો વડે થાય છે. નહીં, હરિત કણો વડે ન થાય. હરિત કણો તો ફક્ત પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ભાગ ભજવે છે, બાકી આગળની કોઈ ક્રિયા જે છે એ એનાથી થતી નથી. ત્યાર પછી આપેલું છે કે યકૃત એસિડિક પિત્તરસનો સ્ત્રાવ કરે છે. યકૃત જે છે એ એસિડિક પિત્તરસનો સ્ત્રાવ કરે છે. આ વાક્ય સાચું છે ખોટું? તો કે સાચું છે, કારણ કે આ પિત્ત જે છે એનો ઉત્પાદન અથવા તો એનો સંગ્રહ જે છે એ પિત્તાશય કરે, અને એ પિત્તાશય આવેલું કેમાં હોય? યકૃતની અંદર આવેલું હોય છે, બરોબર. ત્યાર પછી ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું તૃણાહારી પ્રાણીઓ પાચન કરી શકે છે. યસ, સાચું છે ને એટલા માટે જ તૃણાહારી પ્રાણીઓની અંદર નાના આંતરડાની લંબાઈ કેવી હોય છે? ખૂબ જ વધારે. ત્યાર પછી પેપ્સિન અને ટ્રિપ્સિન કાર્બોદિત અને ચરબીનું પાચન કરે છે. ખોટું છે, બરોબર. પ્રોટીનના પાચનની અંદર આ બંને ઉત્સેચકો જે છે કામ કરે છે. ઉશ્વાસની ક્રિયા વખતે ઉરોદર પટલ નીચેની તરફ ખસે છે. નહીં, ઉશ્વાસની ક્રિયા વખતે જે છે એ ઉરોદર પટલ જે છે ઉપરની તરફ ખેંચાતો હોય છે. સસ્તન અને વિહંગ વર્ગના પ્રાણીઓમાં શક્તિના ઉપયોગી શરીરનું તાપમાન જળવાય છે. ખરું છે, આ વાક્ય સાચું છે, બરોબર. એની અંદર તાપમાન જાળવવાનું કામ થાય છે. આવા હેલા તમારે ખરા ખોટા જે છે પ્રકરણ નંબર પાંચ માંથી પૂછાણા હતા. હવે થોડીક ચર્ચા કરીએ પ્રકરણ છ ની અંદર. પ્રકરણ છ એટલે કે જૈવિક ક્રિયાઓ, એની અંદર સોરી સંકલન ને નિયંત્રણ, એમાંથી કયા પ્રકરણ કેવા પ્રશ્નો છે? તો કે એબ્સિસિક એસિડ એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું ઉદાહરણ છે. ખોટું, વૃદ્ધિ અવરોધક છે, પ્રેરક નથી. લાળ રસનું ઝરવું એ લંબમજ્જા દ્વારા નિયંત્રિત હોય છે. સાચું, કારણ કે લાળ રસનું ઝરવું આ બધી ક્રિયાઓ લંબમજ્જા દ્વારા નિયંત્રિત થતી હોય છે. પાનપુટી નામની વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન પર્ણોની કિનારી પર આવેલા કલિકાઓ દ્વારા થાય છે. તો કે આ વાત સાચી છે, કારણ કે પર્ણોની અંદર જે ખાંચ આવેલી છે એના દ્વારા પાનપુટીના પર્ણોની અંદર જે છે એ વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે. લાળ રસનો સ્ત્રાવ, રુધિરનું દ્રવાણ, ઉલટી થવી એ બધી ઐચ્છિક ક્રિયાઓ છે. નહીં બેટા, આ બધી અનૈચ્છિક ક્રિયાઓ છે. આપણને ઈચ્છા નથી થતી કે આપણને ઉલટી થાય, બરોબર. આપણી ઈચ્છા હોય કે ન હોય, જે સમયે ક્રિયા થવાની છે એ થશે, બરોબર. એટલે અનૈચ્છિક ક્રિયાઓ છે. લજામણી એ મિમોસા કુળની વનસ્પતિ છે. યસ, સાચી વાત છે. લજામણી જે છે મિમોસા કુળની વનસ્પતિ છે. પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. નો થાય, કરોડરજ્જુ અને મગજ દ્વારા થાય છે. એટલે આ વિધાન ખોટું છે, કારણ કે હૃદયનો આની અંદર કોઈ ભાગ જ હોતો નથી, બરાબર. ત્યાર પછી વાત કરીએ પ્રકરણ નંબર નવ, પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. એની અંદર જોઈએ કે આભાસી પ્રતિબિંબ પડદા પર મેળવી શકાય છે. નો મેળવી શકાય, પડદા ઉપર હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ જ મળે, એટલે વાક્ય ખોટું છે. પરાવર્તનના નિયમો ખરબચડી કે અનિયમિત સપાટીને લાગુ પાડી શકાય નહીં. ખોટી વાત છે. પરાવર્તનના નિયમો બંનેને લાગુ પડે, બંને પ્રકારની સપાટીને લાગુ પડે છે. અંતર્ગોળ અરીસાથી વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે તો પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર ઉપર રચાય છે. આ પણ ખોટું છે. મુખ્ય કેન્દ્ર પર રચાય છે. ક્યાં રચાય છે? મુખ્ય કેન્દ્ર. અનંત અંતર હોય એટલે મુખ્ય કેન્દ્ર રચાય છે. જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમોમાં જાય ત્યારે તેનો વેગ ઘટે છે. ઘટમાંથી પાતળામાં જાય છે એટલે વેગ વધે, અને જ્યારે પાતળામાંથી આવે ને ઘટમાં ત્યારે વેગ શું થાય? ઘટે. એટલે આ વાક્ય પણ કેવું છે? ખોટું છે. તો આવા તમારે ખરા ખોટા હતા. હજી આગળ જોઈએ, ઓપ્ટિશિયનને ચશ્માની બનાવટમાં વાપરેલ શુદ્ધિકારક લેન્સનો પાવર માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડાયોપ્ટર છે, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ હશે, અંતર્ગોળ હશે. પાવર માઇનસ હોય તો અંતર્ગોળ હોય, બરોબર. ત્યાર પછી કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક એક થી વધુ હોય છે. વાક્ય સાચું છે. ગમે એનું માધ્યમ છે એનો વક્રીભવનાંક છેલ્લામાં છેલ્લો એક કરતા વધારે હોય, એટલે કે ઓછામાં ઓછો એક હોય, એક થી ઓછો ક્યારેય હોઈ શકતો નથી. આગળ જોઈએ પ્રકરણ નંબર દસ. એની અંદર સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટું પાડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. સાચી વાત છે. એક સફેદ રંગ છે, એમાંથી પ્રકાશના કિરણો વિવિધ રંગોનું વિભાજન થશે અને એ વિવિધ રંગોનું વિભાજન થઈને એમાંથી જાનીવાલી પીનારા આપણે જેને જાણીએ છીએ એ વિવિધ રંગો એમાંથી મળે છે. ધુમ્મસ, ધૂળ, ધુમાડા દ્વારા લાલ પ્રકાશનું ન્યૂનતમ પ્રકિર્ણન થાય છે. આ વાત પણ સાચી છે અને એટલા માટે જ આપણને જે છે એ વાદળી રંગનું વધારે પ્રકિરણ થાય છે, એટલે આપણને આકાશ જે છે વાદળી રંગનું દેખાય છે, લાલ રંગનું દેખાતું નથી. કાચના પ્રિઝમમાં જાંબલી રંગના પ્રકાશનો વેગ મહત્તમ હોય છે. ખોટી વાત છે, જાંબલી રંગનો નથી હોતો, લાલ રંગનો હોય છે. મહત્તમ વેગ જે છે લાલ રંગનો હોય છે. ત્યાર પછી કાચના પ્રિઝમમાં જાંબલી રંગના પ્રકાશનું મહત્તમ વિચલન થાય છે. આ વાત સાચી. મહત્તમ વિચલન એટલે કે જાંબલી રંગ જે છે એનું વિચલન મહત્તમ થાય. આ જાંબલી રંગનો પટ્ટો છે, જ્યારે લાલ રંગ જે છે એનું વિચલન જે છે આના કરતા ઓછું થાય, બરોબર. હાલો, ત્યાર પછી વાત કરીએ ગ્રહો ટમટમે છે. નહીં, ગ્રહો ટમટમતા નથી, તારાઓ ટમટમે છે. ત્યાર પછી લઘુ દ્રષ્ટિની ખામી વાળી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતર કરતા ઘટે છે અને અનંત અંતર કરતા દૂરબિંદુ ઘટીને નજીક આવી જાય છે, એટલા માટે જ લઘુ દ્રષ્ટિવાળા વ્યક્તિને નજીકનું તો સ્પષ્ટ દેખાય છે પણ દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી. તો આ તમારે જે છે ખરા ખોટાઓ જે આપણે પ્રકરણની અંદર પૂછાય છે, બરોબર, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર હતા, એનું આપણે સરસ મજાનું સોલ્યુશન તમને આપ્યું છે. હવે પછી આગળના ભાગની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના ક્રમશઃ ભાગરૂપે આપણે આગળના વિડીયો મૂકશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.